શ્રી ગણેશાય નમઃ. નમો દમયંતી ઋતુપર્ણ રાજા કર્કોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. ઓમ શ્રી ગણેશાય નમઃ. દાદા, અહીંયા તમારી સામે મારા ભૂતપૂર્વ વિદ્યાર્થી શ્રી પંકજભાઈ રાઠોડ, કોમર્સના વિદ્યાર્થી અને પરફેક્ટ મારુતિમાં એક કામ કરતા હતા, ઓટો મારુતિમાં, ત્યારે પણ મને ખૂબ મદદરૂપ થયા છે. વિદ્યાર્થી તરીકે પણ કોલેજમાં હતા મારી સાથે અને હવે બીજી બધી પ્રવૃત્તિઓ તરફ એ લોકો કામ ધંધામાં ગતિશીલ છે. તો પંકજભાઈ, અહીંયા દાદાના ઘરમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવે આ ઘર અમારું નથી, અહીંયા દાદાનું ઘર છે. તો પંકજભાઈ, તમે અત્યાર સુધીમાં લગભગ ઘણા બધાની સાથે આવેલા છો અને તમને જે અત્યાર સુધીનો અનુભવ ગણપતિ દાદાનો થયો હોય તમારી દ્રષ્ટિએ, એ તમે તમારા શબ્દોમાં કહેજો, અમારા શબ્દોમાં નહીં. તમને જે અનુભૂતિ થઈ હોય અત્યાર સુધીમાં, જે તમને તમને લાગ્યું હોય કે આવી રીતે અહીંયા છે દાદા, આવા છે, આવા છે, શું છે, તમને તમારો અનુભવ જે છે એ તમે કહો.
અનુભવમાં તો એવું છે કે સાક્ષાત આપણે ગણપતિજી આવી ગયા છે. સાહેબનું તમે કીધેલું છે, એટલે તમારી પાસે પહેલી વાર આવેલો હતો ત્યારે ત્યારે પણ મેં પણ જોયું કે આવું ન હોય, પણ શક્ય નથી.
હોય નહીં, આવું શક્ય નથી, કારણ કે સાયન્સના નિયમ પ્રમાણે એક કોઈ પથ્થર હોય તો એ પરમ દિવસે પણ પંદર કિલો, ગઈકાલે પંદર કિલો, આજે પંદર કિલો, આવતીકાલે પંદર કિલો, પરમ દિવસે પંદર કિલો, એનું વજન સ્થિર હોય. પણ અહીંયા એવું ભગવાન આપણને એ રીતે અનુભવ કરાવે છે કે વજન બદલી નાખે છે. દાખલા તરીકે પંકજભાઈ, આપણે વજન વધારવું હોય તો કેટલો સમય લાગે?
એટલે ઘણો સમય લાગે,
ઘણો લાગે. ઘટાડવું હોય તો
ઘટાડવો એનાથી અઘરું
તો એનાથી અઘરું છે. તો અહીંયા દાદા તમારી દ્રષ્ટિએ, તમારો જાત અનુભવ છે અત્યાર સુધીનો, દાદા કેટલી મિનિટોમાં કે સેકન્ડોમાં વજન બદલે છે?
એક સેકન્ડ જેવી અંદર છે, વધી જાય ને ઘટી જાય.
વધી જાય તો કેટલું વધી જાય એવું લાગે તમને?
લાગે કે વીસ પચીસ કિલો એક સાથે આવું.
તમે તો યંગ છો એટલે તમારી ઊંચકવાની તાકાત તો અમારા કરતાં ખૂબ હોય.
ઓલા આપણે એક ગ્રામથી પણ આમ ઓછું થઈ જાય કે
અને ફોરા થઈ જાય. આપણે એમ કહીએ કે દાદા હળવા ફૂલ થઈ જાઓ, તે વખતે સાવ હળવા થઈ જાય છે. હલકા હલકા ફૂલ થઈ જાઓ આપણે એમ કહીએ દાદાને તો હલકા ફૂલ થઈ જાય છે. અને ભારે થાવ તો તે વખતે ઊંચકાય જ નહીં, ગમે તેટલી તાકાત કરો તો
બહુ વજન વધી જાય, ઊંચકાતા જ નથી, એમ લાગે કે કોઈક ભારામાં
અંદર વધી ગયો છે અથવા નીચે કોઈ ખેંચતું હોય એવું આપણને લાગે.
કામ કરે
દરેકના અનુભવો અલગ અલગ છે. તમને અત્યાર સુધીમાં જે શ્રદ્ધા દાદાની ઉપર બેઠી તો તમને એમ લાગે છે કે દાદા હાજરા હજુર છે?
હાજર છે.
અને આપણી દરેકે દરેક વાત સાંભળે છે. પછી તમારો તો એક એ પણ અનુભવ છે કે તમે લગભગ મોટાભાગના પ્રશ્નો મનમાં પૂછ્યા છે, તો મનમાં રહેલી વાત પણ ભગવાન સાંભળતા હોય તો અંતર્યામી કહેવાય.
હા, સાંભળે છે. હા, કહેવાય.
તો અહીંયા ગણપતિ દાદા અને બીજા બધા દેવી દેવતા જે છે એ અંતર્યામી છે, તમારા મનની વાતે સાંભળે છે અને દરેકે જવાબ આપે છે.
એ હા, એ મેં જોયું હતું. હા,
ઓકે, આજે તમે જે કંઈ પ્રશ્નો પૂછ્યા તો આપણે એક લાઈવ પ્રશ્નનું એટલું જ લઈએ. દાદા, અત્યારે પંકજભાઈ આજના દિવસમાં આવ્યા અને એમના મનમાં જે કંઈ પ્રશ્નો હશે એ પૂછ્યા, એ તમામ પ્રશ્નોના અત્યાર સુધીમાં આજના દિવસમાં પૂછેલા પ્રશ્નોના જવાબ યસ હોય, કન્ફર્મ હોય, એમાં મીન મેખ ના હોય, એમાં પાંચમની છઠ ના હોય, તમારા બધાના આશીર્વાદ હોય. દાદા મજબૂત ચોંટી જજો. પંકજભાઈ ગમે તેટલી તાકાત કરે પણ આપણે ઉંચકાવાનું નથી, ચોંટી જજો દાદા.
વજન વધી ગયું.
ઓકે દાદા, કન્ફર્મ છે, તમારા આશીર્વાદ છે, સો ટકા છે. તો હવે હળવા ફૂલ થઈ જાવ, ઉંચકાઈ જાઓ પંકજભાઈથી. પંકજભાઈ સેકન્ડોમાં આખું ઉંચકાઈ જાય છે
હા હા, સેકન્ડમાં અત્યારે ફૂલ જેવું જ લાગે છે કે ફૂલ ઉપાડું.
એવું લાગે.
વજન
આવું પંકજભાઈ શક્ય ખરું? સાલું આપણને તો આમ અમુક વખતે હજુય નવ મહિના થયા દાદા સાથે, પણ આપણને એવું લાગે નહીં કે ભાઈ આટલું બધું હળવું ફૂલ થઈ જાય. દાદાને તમે આમંત્રણ આપ્યું ભાવથી તમારા જીવનના સંદર્ભમાં, તમારા નવા આયોજનના સંદર્ભમાં. દાદા તમે આશીર્વાદ આપતા હોય પંકજભાઈને, રાઠોડ પરિવારને અને આગામી એમનું જે કાર્યક્ષેત્રમાં જવા જઈ રહ્યા છે એમાં, તો દાદા હળવા ફૂલ થઈ જાઓ, ઉંચકાઈ જાઓ. ધીમે રહીને મૂકજો પાછા. છેલ્લો પ્રશ્ન દાદાને પૂછી લઈએ. દાદા, સો ટકા તમે પંકજભાઈની સાથે એમના કાર્યમાં એમના આમંત્રણને માન આપીને તમે જવાના છો બધાએ, અને એમનું કાર્ય નિર્વિઘ્ને પાર પાડવાના છો, એ કન્ફર્મ હોય. દાદા મજબૂત ચોંટી જજો. પંકજભાઈ તાકાત તો કરશે પણ આપણે ઉચકાવાનું નથી. ચોંટી ગયા?
ચોટી.
બસ દાદા તમારું આમંત્રણ સ્વીકારે છે પંકજભાઈ અને તમારી સાથે છે. તમારા ધારેલ કાર્યો ઈશ્વર સિદ્ધ કરે એવા દાદા આશીર્વાદ આપે છે. જય ગણપતિ બાપા.